ભુજ શહેરમાં હવે ધીમે ધીમે દિવાળીની રોનક જામતી જાય છે અને બજારોમાં લોકોની ભીડ જોવા મળી રહી છે, ત્યારે હાલમાં રેડીમેડ વસ્ત્રોની બજારમાં પણ ઘરાકીની શરૂઆત થઈ ગયેલ છે. જો કે દર વર્ષ કરતાં આ વર્ષે પ્રમાણમાં ઘરાકી ઠંડી રહી છે, પરંતુ હવે છેલ્લા દિવસોમાં સારી ઘરાકી મળવાની વેપારીઓને આશા છે. ભુજના રેડીમેડ વસ્ત્રોના વેપારીઓના જણાવ્યા પ્રમાણે મહિલાના વસ્ત્રોમાં હવે મોટાભાગની યુવતીઓ વેસ્ટર્ન ડ્રેસની માંગ કરતી થઈ ગયેલ છે, જેના કારણે પરંપરાગત વસ્ત્રોની બજાર ઓછી થતી જાય છે. આ વર્ષે વેસ્ટર્ન ડ્રેસીસમાં અનેક નવી વેરાયટી બજારમાં આવી છે, જેની સારી એવી ઘરાકી જોવા મળી રહી છે. જો કે આ વર્ષે મંદી અને ભાવ વધારાની અસર પણ રેડીમેડ વસ્ત્રોની બજાર પર જોવા મળી રહી છે. કચ્છમાં બ્રાન્ડેડ વસ્ત્રોની પસંદગી કરનારો પણ એક મોટો વર્ગ છે. આવા લોકો બ્રાન્ડેડ કંપનીના શોરૂમમાંથી જ ખરીદી કરવાનું વધારે પસંદ કરતા હોય છે, જેના કારણે આવા શોરૂમમાં પણ સારી ઘરાકી જોવા મળી રહી છે. ભુજના કપડાના વેપારીઓએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
દિવાળી આ અત્યારે બહુ સારી દેખાય છે ઘરાકી દિવાળીમાં.
કપડામાં કયા કયા છે છોકરાઓના?
બધી વેરાયટી રાખીએ છીએ. લેડીઝ વેર છે, અમારે અહીંયા ચાર શોપ છે, લેડીઝ વેરની છે, ચિલ્ડ્રન્સ વેરની છે ને મેન્સ વેરની છે.
કાંઈ ભાવમાં વધારો કરે ગયા વર્ષે કરતાં?
ના, એટલે બહુ નથી લાગતું આ ફેરે, પણ થોડીક મંદી લાગે છે આ ફેરે.
કપડામાં કઈ કઈ બ્રાન્ડ આવે?
બધી બ્રાન્ડ રાખીએ છીએ અમે. જોકર્સ છે, જે આમચીન પાંચ છ બ્રાન્ડ છે, બધી રાખીએ છીએ આપણે.
લોકલ બ્રાન્ડ રાખી હતી.
ફર્સ્ટ કોપી બધી.